જય શ્રી રામ. હું કમલેશ પટેલ જણાવતા આનંદ થાય છે કે આપણા નારદીપુર ગામમાં નવનિર્માણ પામેલ રામજી મંદિરનું કામ લગભગ પૂર્ણતાની આરે છે, ત્યારે આ નવ આ નવીન રામજી મંદિરના દિવ્ય, ભવ્ય અને અલૌકિક પંચદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી ચોવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન યોજાવા જઈ રહ્યો છે. તો આપ સર્વ વાલા નારદીપુર ગામના ગામજનો તથા દેશ વિદેશમાં વસતા મારા એનઆરઆઈ ભાઈઓ તથા બહેનોને અચૂક પધારવા માટે નારદીપુર ગામ વતી હું ભાવભર્યું આમંત્રણ આપું છું. જય શ્રી રામ.
જય શ્રી રામ. જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે અમે, હું અને કમલેશ, નારદીપુર ગામની અંદર રામજી મંદિરની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો આજે નારદીપુર ગામના નવીન રામજી મંદિરનું કામ પૂર્ણતાની આરે છે, તમે બધા જોઈ શકો છો. અને હવે આપણે નારદીપુર ગામની અંદર આનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યથી ભવ્ય ઉજવવાનો છે. તો આપણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસથી લઈ અને અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી નક્કી કરેલ છે. તો આપ સર્વે ભાઈ બહેનોને, દેશ વિદેશમાં રહેતા નારદીપુર ગામના ભાઈ બહેનોને નારદીપુર ગામ વતીથી હું ઘનશ્યામ પટેલ આમંત્રણ આપું છું. બધા આવો, આપણે નારદીપુર ગામની અંદર જેમ પચાસ વર્ષ પહેલાં નારદીપુર ગામ આપણું જીવંત હતું એવું જ કરીએ અને પંદર દિવસ સુધી નારદીપુર ગામની અંદર રહી આ રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્યતાથી ઉજવીએ. જય શ્રી રામ.